સુરત મહાનગરપાલિકા દ્વારા એક કરોડના ખર્ચે નવનિર્મિત દેશનું પ્રથમ સ્માર્ટ બસ ડેપો સુરતનું નવું નજરાણું બનશે ક્ષમતાનો રૂફટોપ સોલાર પ્લાન્ટ સમગ્ર દેશ માટે પ્રોત્સાહન અને આકર્ષણનું કેન્દ્ર બન્યું સોલર સિટી સુરતનો સ્માર્ટ બસ સ્ટેશન પ્રોજેક્ટ સમગ્ર દેશ માટે રોલ મોડલ બને તેવું સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રયાસ કરાવશે સ્માર્ટ સિટી ના અલથાણા ખાતે વાઇફાઈ ચાર્જિંગ અને લાઇટિંગ જેવી સુવિધાઓથી સજ્જ હાઇટેક ઇલેક્ટ્રીક બસ ડેમ્પો તૈયાર કરવામાં આવ્યો છે વાર્ષિક એક લાખ વીજ યુનિટ વીજ ઉત્પાદન અને રૂપિયા છ પોઈન્ટ છપ્પન લાખની વીજ બચત સાથે સુરતનું રાષ્ટ્રવ્યાપી ગ્રીન પરિવહન તરફ ઝડપી પ્રયાણ કરશે રૂફટોપ સોલાર પાવર પ્લાન્ટ અને સેકન્ડ લાઈફ બેટરી સ્ટોરેજ સિસ્ટમ દ્વારા બસો માટે ટ્વેન્ટી ફોર બાય સેવન ગ્રીન ચાર્જિંગ સુવિધા ઉપલબ્ધ થશે ઇલેક્ટ્રિક બસ ડેપો અલથાણ ખાતે જે આવેલો છે તેમાં સો કિલોવોટનો સોલર પ્લાન્ટ સ્થાપિત કરેલ છે આ સોલર પ્લાન્ટની ખાસ વિશેષતા એ છે કે તે બેટરી એનર્જાઈ સ્ટોરેજ સિસ્ટમ છે અને તેની એનર્જી જે કંઈ યુનિટ જનરેટ થશે સોલર પાવર પ્લાન્ટના લીધે તે એનર્જીનું ઇલેક્ટ્રિક મોબિલિટી તરીકે યુઝ થશે એટલે કે ત્યાં ઇલેક્ટ્રિક બસ ડેપો છે ત્યાં ચાર્જર હશે તેમાં યુનિટ વપરાશે હવે આપણે ગ્રીન મોબિલિટીમાં આ સુરત મહાનગરપાલિકા આગળ વધી રહેલી છે તેનો આ પાઇલોટ પ્રોજેક્ટ છે અને ભારતભરમાં આ પ્રથમ પ્રોજેક્ટ છે ગ્રીન મોબિલિટી માટે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમથી આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમમાં પણ બેટરી સેકન્ડ લાઈફ બેટરી વાપરવામાં આવે છે એટલે એક વખત જે બેટરી આપણે વ્હીકલમાં વાપરવામાં આવે તે બેટરી જ્યારે ત્યાંથી એક્સપાયર થાય તે પછી એની એફિશિયન્સી ઘટે પછી એનો ઉપયોગ આપણે આમાં કરવામાં આવે છે અને એને રિફર્બિશ કરવામાં આવે છે એટલે સેકન્ડ લાઈફ બેટરી છે જેથી ભારતની ઇકોનોમી ઇકોનોમી પણ વેગ મળે છે હવે આ સેકન્ડ લાઈફ બેટરી હેઠળ આ જે પ્રોજેક્ટ કરવામાં આવે છે તેના લીધે રાત્રિ દરમિયાન મોટાભાગની બસોનું આપણે ચાર્જિંગ કરતા હોઈએ છીએ એટલા માટે બેટરી ત્યાં મૂકવામાં આવેલી છે એટલે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમનો સૌથી મોટો ફાયદો એ છે કે આપણે દિવસ દરમિયાન જે એનર્જી જનરેટ થશે તે રાત્રિ દરમિયાન પણ આપણે ઉપયોગમાં લઈ શકાય છે આ બેટરી એનર્જાઈઝ સ્ટોરેજ સિસ્ટમ સો કિલોવોટ ક્ષમતાની છે અને તેના વડે આપણે લગભગ વાર્ષિક એક લાખ જેટલા યુનિટ જનરેટ થશે અને સુરત મહાનગરપાલિકાને અંદાજે સાડા છ લાખ રૂપિયા જેટલી વીજળીમાં બચત પણ થનાર છે આ બેટરી એનર્જાઈઝ સ્ટોરેજ સિસ્ટમ એ જર્મનીની જીઆઈ જેડ સાથેના સહયોગથી સુરત મહાનગરપાલિકાએ સ્થાપિત કરેલ છે અને આ પ્રોજેક્ટ વડે આપણે ગ્રીન મોબિલિટી